ફરીથી એક નવો બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો? ફાઇનલી उम्मीद करता आप लोग मस्त हो गए। અને भाई आज की वीडियो में है ना भाई मैं आया हूँ वाड़ी। देखो ये मेरी वाड़ी है ભાઈ. ફાઇનલ મિત્રો આપણે વાડી આવી ગયા છે અને આ આપણી વાડી છે, જુઓ તમે, આવી કંઈક વાડી છે આપણી મિત્રો. તો તમને એક વસ્તુ દેખાડવાલો મિત્રો. તો ફાઇનલી મિત્રો આ આંબલી છે, જુઓ તમે, કંઈક આવી હુકાઈ ગઈ આંબલી, જુઓ તમે, હા હુકાઈ ગઈ આંબલી, જુઓ તમે મિત્રો, આવી કંઈક આંબલી છે મિત્રો. અને દી પણ હજી છે ઘણો. તો મિત્રો આપણી વાડી આવી છે, તમે જુઓ તમે, છે આપણી વાડી. અને મિત્રો હવે આપણે પાસે ખાટલા બેવી. તો ફાઇનલી મિત્રો આપણી વાડી જોઈ લીધી તમે, અને હજી સપોર્ટ કરતા રહ્યો મિત્રો, અને સપોર્ટ કરતા રહ્યો મિત્રો. અને આપણી વાડી દેખાડશે તમને અસલ. અને આપણે આ બ્લોગ આને ખતમ કરી નાખી, કેમ કે બ્લોગ પસંદ આવ્યો તો કરો લાઈક, અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો નવા બ્લોગમાંથી મળીએ આપણે ફાઇનલી.